અંકલેશ્વરની સરસ્વતી પાર્કમાં રહેતી 11 વર્ષીય બાળાએ આકરી ગરમી વચ્ચે પણ 3.5 મહિના સુધી રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. પરિવારજનો દ્વારા તેનો ઉત્સાહ વધારવા માટે ન્યાઝનું આયોજન કરાયું હતું. અંકલેશ્વરના ઈદગાહ પાસે આવેલ સરસ્વતી પાર્કમાં રહેતી 11 વર્ષીય બાળા સાયમાએ રમઝાન માસ સહિત રજબ અને સાબાન માસના તમામ રોઝાઓ, એટલે કે 3.5 મહિનાના રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. હાલ તો સૂર્યદાદા આકાશમાંથી અગ્નગોળા વરસાવી રહ્યા હોય તેમ અંગ દજાડતી ગરમી પડી રહી છે, જેમાં આ અંગ દજાડતી ગરમી વચ્ચે એક વાર ભૂખ્યા તો રહી શકાય, પરંતુ તરસ્યા રહેવું થોડું કઠિન હોય છે. તેમાં પણ નાના બાળકો માટે તરસ્યા રહેવું બહુ જ કઠિન હોય છે. ત્યારે કહેવાય છે ને કે શ્રદ્ધા હોય ત્યાં સવાલ ના હોય. અંકલેશ્વરના ઈદગાહ ખાતે આવેલ સરસ્વતી પાર્ક સોસાયટીમાં રહેતી 11 વર્ષીય બાળા સાયમાએ રજબ, સાબાન અને રમઝાન આમ 3 માસના તમામ રોઝાઓ રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. આમ તો રમઝાન માસમાં રોજાની પૂર્ણાહુતિ થઈ જતી હોય છે, પરંતુ ઈદના દિવસ બાદ સસા ઈદના રોજા પણ રાખવામાં આવતા હોય છે. ત્યારે આ 11 વર્ષીય બાળાએ 3 માસ ઉપરાંત સસા ઈદના રોજાઓ પણ રાખી 3.5 મહિના સુધી રોજાઓ રાખી અલ્લાહની ઇબાદત કરી હતી.
मेरा नाम सलमा है, एरिया सरस्वती ईदगाह रोड है। मैं सबके लिए दुआ करती हूँ कि सबको हिदायत दे। मैं रोजे रखती हूँ, 3.5 महीने के मैं इबादत करती हूँ। मैं 11 साल की हूँ। मैं इबादत भी करती हूँ, मैं कुरान पढ़ती हूँ। मैं सबके लिए दुआ करती हूँ कि अल्लाह सबको हिदायत दे, 3.5 महीने के सब रोज़े भी रखे।